કેશુ કાકા, બે શબ્દો કહી દો મારા વાળ માટે.
પછી આ કેમ મૂકે?
ચડાવે યુટ્યુબ બધે જાય, બધે જાય, બધે નક્કી ના કાકાના ઘામાં આવે, પછી ગમે એના ઘામાં આવી જવી, તમારા ઘરના ઘામાં આવી જાય.
ઈ તા જાય, ઈ જાશે યુટ્યુબમાં, યુટ્યુબમાં ઓલ ઇન્ડિયામાં.
આપણે કેમ
યુટ્યુબ આવે ખબર આપણે ફિલ્મ ને જોઈ લાલ કલરનું, એમાં એમાં જ આવી
ખાલી બે શબ્દો કયો, ખાલી બે શબ્દો.
એક જ શબ્દ તો યુટ્યુબમાં મૂકે.
તમે કેમ આમ લાંબા થઈને હુતા હો અત્યારે?
જાય. તમને હજી ખબર નહીં,
આ પાડાના પેટ પાણી પીએ જુઓ. આ વિષ્ણુભાઈ, તમારે નીંદર આવે?
નીંદર જ આવે ને આખી રાત ઉજાગરા.
નીંદર આવે. જો એ બે શબ્દ એટલે લાઈક કરો, ફોલો કરો.
આ છોકરામાં મીઠાની તાણ હે, મીઠાના અગરમાં અગર બાજુમાં હે, તોય આ છોકરામાં મીઠાની તાણ છે.
મારા મારી વાત કરે,
આવા વાળ તમે ક્યાંય નહીં જોઈએ હોય.
આમ ફેરવાય, આમ મોઢું ફેરવ.
આ તમે એને હેરસ્ટાઈલ જોઈ લ્યો, એની તમે
બરાબર છે.
હેરસ્ટાઈલ જોઈએ,
હેરસ્ટાઈલ જોઈ લ્યો.
તમે ખાલી હેરસ્ટાઈલ જોઈને કોમેન્ટ કરજો કે હેરસ્ટાઈલ કેવી છે.
કોમેન્ટ કરો તો તમને ટકાના હમશે કોઈ કોમેન્ટ કરો તો.
કોમેન્ટ કોઈ ના મારતા કે
હા, બાકી બીડી મફતમાં પાય ગમે તે હાલ આવે.
પૈસા પાછા, પડીકું મફત ને એક બીડી મફત, જે કોમેન્ટ કરે એને.
હમ કોમેન્ટ મરી ગયા કોઈ કર્યા તો
એ પણ આવી ધમકી ન દેવાય.
ના, કોમેન્ટ નથી જોતો.
લાઈક
હા, લાઈકે ના જોઈએ મારે, કાંઈ ના જોઈએ,
તો
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
ખાલી જુઓ જ.
ખાલી સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક બાઈક નહીં કરો તો હાલશે આપણે.
ખાલી જોવો તમે, યસ કરો. લાઈક તમે બીજા બધાને કરો.
તો હવે ખોટી આપણી ક્રેડિટ ખરાબ થાય એટલે હવે મળશું કાલના બ્લોગમાં.